રંગ જમ કે જંગ જમ, જો આ પતંગની એન્ટ્રી થાય ને એ લૂંટારા જમી. આ તો એવી પતંગ ચગાવીએ ને કોઈનો વારો નહીં આપવા દ્યો. ચિયા પતંગો મારે હોમી ચગાય કોઈ કોઈ ના ચગાય કોઈ. આ તો પાંડા પોટ લાવીએ. દોરડી કેટલી બધી માર્યો છો, આખો ફિરકો ભરેલો અમારો છો. પોરની પડી હતી મુણકો માજી. જવા દો મને મેદાનમાં.
એટલે કિન્ને તો ઓળખા બોધણાઈ સંજુ લે તાણ અપાવા જા. આ બે ટેપ પટ્ટી પકડી અપાવા જા. અને શક્તિ મકુ આ તમે સંજુ ને તને લૂંટવા જતા રે હો. એવો
આઈ તો લે, આઈ તો હડો મેદાનમાં.
અપાય લે પાયો લે લે તન ફિરકી પકડજે એટલી.
એ ટેણિયો પડતું થયું લે, પડતું થયું તારું પતંગે પડતું થયું લે.
આ ના પડે જો.
તમે ના ચાલો,
આ તો તાન માંજા.
હાથ ચાલો તો કાપીને બતાવજો મારી પતંગ.
અંકા હા હેડ તાણ અંકા અમે લૂંટવા જતા રહીએ.
એટલે તમારી તાકાત નહીં.
હા લૂંટવા જતા રહો. શક્તિ વાળી હોય શક્તિ આ મહેન્દ્ર હોય રહ્યો અને તમે બે જણા લૂંટવા દો.
કેટલા અને કોણ કોણ લૂંટવા જા? હા, હીરો એકલો લૂંટવા જા.
હીરો એકલો બંકો ના
ખળાઈ રહ્યો કે લે. આ સાઈડ આરો, આ સાઈડ આરો ભાઈ તું
આમાં કાવજી રો લે. વાયરો હાલ તો ફૂલ વાયરો ફૂલ
આ સાઈડ પાછો આવી જા. હું તો એકલો જ છું ખાલી, જો ખાલી તમારી પતંગ કાપી નાખું કે નહીં કાપી નાખું?
ખાલી અડતા તમે તો જતું રે.
એટલે તમે ટેણિયા પડો લે.
શક્તિ આમાં કાંઈ આગળ હમણાં મગુ ના ફિરકી પકડાઈ દો.
હાલ બારો.
દલપોક લંબાઈ લંબાઈ એ દલપોક લંબા લંબાઈ એ દલપોક.
એ છોકરા, પેલા ટેણિયા મેલ ને મારી ફિરકી પકડે લે.
જાજે લે મકુ
આઈ જા, આઈ જા હેડ, એને કાપી નાખી તો બુજડી નાખી.
આઈ જા મેલબા આડો તાણ.
હા પકડ લે ખાલી, જોરદાર પકડજો.
વાયરો ભમી ગયો.
દોરડી આપી જુઓ, આપણે તો ખેતની દોરી હે.
આમાં કાઢો શક્તિ
આઈ જા હેડ લે,
શક્તિ આગળ જતો રે મારા પાછળ.
આઈ જા લે. લંબાઈ દીધી, લંબાઈ દીધી, આઈ જા,
લે ગુંજ પડે અલે.
આઈ જા હડો, ખબર પડી જાય.
શક્તિ માં ચડ ચડ તેમ આવી રહ્યા. આગળ આવી આટલા ભાઈ
એ ઓમાં લે, આ છોકરો ઓમાં આવી જાઓ.
અહીંયા પવન તો પકડા દો.
ફોન પકડેલો જ છે, આઈ જાડો ભાઈ.
આ ઉભા રહી જા શક્તિ જાજો.
આટલે આટલે જ લંબાવો લે,
લે શક્તિ સીધા મકાન સીધું પૂરે આગળ. આ વેટ વેટ
વધારે લંબાવો તો મને ડર લાગે અંકા. એ અંકા, વધારે લંબાવો તો મને ડર લાગે યાર.
હા
મારે દોડી
તો લંબા આવ તમ કટકો ના રખાય યાર.
એટલે ખટકો જ રખાય, દોડી મજા આવી જાય. આઈ જાડો, ખબર પડી જાય.
વેટ શક્તિ આમ ગુંજ મત કરજે વેટ વાત.
એટલે ડરપોક
આ યાર લંબા દો. આ ગુંજ પડી હોય
ડરપોક ડરપોક બીકણ સસલી આઈ જા હેડ. એ બીકુણ
યાર પવન ને મામલો જાય.
એટલે આ તારો પવન બધો બદલાઈ ગયો. આ તો આ બંકાની એન્ટ્રી થાય ને એટલે બધાની પતંગો પડતી જ હોય. શું કેવું છોકરા?
હા, સૌથી ઊંચી પતંગ અમારી એક નહીં. એટલે આ તો જીન રોટલો ખાઈને આવ્યો કે પતંગ ઊંચી ચગા બેડો ચગાવી.
એ શક્તિ વેટ કર યાર,
આય જાડો
તું હું આબરૂ ખોવી.
લે, હેડો લે.
એ યાર ઉભા ગુંજતી યાર.
આઈ જા, આઈ જા, ખબર પડી જાય. ભલે તારો ગુણ જોયે, આ તો ગુણ તો ગુણ બધું આવી જાવ ખાલી.
આવરા આવરા, તને થોડું ઊંચું કરો.
લે ઊંચી જોઈ લે. આમાં કાંઈ છોકરા
કાપી નાખું.
ન્યાતું કર, ન્યાતું કર. અમારી પતંગ ઊંચી નહીં આવી. ન્યાતું કર, ખબર પડે.
લે કર.
પકડતા એટલે કપાઈ રહ્યા, લે કપાઈ રહ્યા આપણે તો.
લો કાપી ગઈ જીપ.
મારા વળસ્યા, આ તો ચેણીએ કાપી નાખી લ્યા.
તાણ
ચી દોરી લે એટલે કાઢે તો બેઠ ટેણીમાં જોતા દોરી ચી એની.
માંજા
અલ્યા મારા તો ચપ્પલમાં ફસાઈ રહેશે. મારા વળસ્યા દોરી જોવી પડશે. ત્યાંથી લાવે લે.
આઠ રંગની દોડી જ છે તાણ પિયર.
ઊણની છે પરની છે?
હા હા, હમણાં નવી લાઈન આવ્યો હું.
અલ્યા હાતર ગોઠાળી હમણાં ચોટ લાવી છે તું.
હા, હમણાં આવી તો નવી નીકળી હાલ ટ્રેનિંગમાં.
વાહ, જોરદાર દોરી લે. હવે આઈ જા, ખબર પડી જાય.
તાણ
પોણી માપવું તો આઈ જા ખાલી.
હા, હેડો તાણ.
એ લાય લાય રે ઝડપી. એ છોકરા દોડતી, આ પતંગ લઈને દોડતી યાર,
એ શક્તિ, ચેવું કાપી વાનું? મસ્ત કાપે ને તાણ.
ઝડપી ઝડપી. યાર ને ખેત મારી કાપી નાખું ખાલી. જવા લે, તારું પતંગ ના જવા દઉં લે.
એ ડરપોક.
હાલ પર હું તારા કનાઈને પતંગ તારી કાપી નાખું. પછી તું કોને દરપટ પી લે છોકરા. પેલું મકા હેડ લે, પેલું મકા હેડ, પાછો પાછો હેડ ખાલી. એને પતંગ કાપી નાખી. પાછો હેડ તું લંબા જે જેલ લઈને તો બૂમ પડે ના હું, બૂમ પડે ના હું મજા નહીં.
અરે મેલબા વાયરો નહીં જી, વાયરો જ નહીં મેલબા.
આઈ જા હેડ. આય તો શકે નારે વાયરો હોય તો પતંગ કે ગયો હમારો. અલ્યા તારી પડતું થાય પતંગ
તાણ કીધું ને વાયરો નહીં.
એ તો આઈ ગયો તે.
ફરી ગયો યાર વાયરો.
અલ્યા તારી મારા પતંગ એ પડતું થાય. હા
આઈ જા, આઈ જા, પેચ કરવા.
હા, આવી તો હાલ તરફ ખાલી.
કાપી નાખું.
લે લંબા જરા ટુકડા દોડા તો કાપી નાખી. આમાં કાલે છોકરા લે ધીરા બાજે.
એ અડજે લે પેલી મકા, પેલી મકા અડજે લે
હા બસ એટલો ફરો બસ.
ભાઈ યાર ના.
હો આઈ જોડો, આઈ જોડો, આઈ જોડો ખાલી આઈ જો.
હાલ વારો.
એ અંબાજી અંબાજી ફળી રાખ તારી.
એ એ તમે પતંગ કરજે ભેલું.
છોડ છોડ લે, છોડજે ઝડપી. તે પટ્ટી કોઈ તે પટ્ટી, તે પટ્ટી. અલ્યા તમે તો છોકરો કર્યા વાળી કર્યું. જો ખાલી અમારે બેફું થઈ ગયું તો ફાટી ગયું. આઈ જા, આઈ જા. જો કેવું જગા અમારે બગું લે ખેત નહીં મરાય અમારે. એ
આ
કાપી લે ના કાપી એટલે અપાવજે અપાવજે સંજુ સંજુ અપાવજે.
આયરા તો મારું ભલે કાપી ગયા, પણ વાળું તો કાપવું જ પડશે, તાણ જ મન થાવ.
આઈ જા આઈ જા.
હાલ મારો
ચાંદને બોગા પાડાવતો તો હવે તારા બોગા પાડવાની જરૂર નહીં. હવે ચંકા આઈ જાય માસ્ટર પ્લાન.
યાર, આવજે થોડી.
અપાય અપાય. વાહ ભાઈ વાહ, બગુ તો ગયું માં તો. ઓ રાડ્યો પટે દીધ, રાડ્યો રાડ્યો. એટલે ચકાય ચકાય.
હાલ ઉભા રહેજો હો
એટલે આ તો ઉભું રહેશે ને ઉભું રહેશે ને ટાઈમ કઈ નહીં હો. મારે ઢોર ને ચાલ્યા જવાનું ભાઈ યાર. કે લે ભાઈ,
યાર, ખાલી બે મિનિટ ઉભા રહો ખાલી.
એટલે બે મિનિટ બે મિનિટ કરતા કરતા મારો જીવ જાય છે હવે.
હાલો આયો બસ.
આઈ જા ઓય કણ આઈ જા, કના કના આઈ જા, ખબર પડી જાય.
ગોઠો પડી યાર,
એટલે ગોઠ્યો ના દોડી ના એટલે ડાયરેક્ટ નહીં દોડી દે, ફટોફટ જઈ જા આકાશમાં. એટલે આ જોઈ પેલી તાની લૂંટી એની પતંગ તારી હો.
યાર ફિરકો બહુ મૂગો.
જો પતંગ આવે એ પતંગ તારી.
એ સંજુ લેજે અપા જાજે.
ખાલી અપાઈ હાલ, ખાલી વાનો અપાઈ હાલ નહીં.
લે શેડો
હવે ખાલી સીધે પીચ કરીને હું ઘેર જતો રહું, કેમ કે મારે ઢોલ જોવા નહીં.
લે સંજીતા અપા જા.
લ્યા મેદાનમાં એકદમ કાપી તો ખરા કે ભલે કાચી દોડી લઈને આવ્યો હું. કાચી નહીં લે, રૂપિયા સસ્સો આલ્યા તા પોર
બોલ હાલ એ શક્તિ આગો તા યાર, અને એક હારે પકડ તું, બે હારે મત શેટો જા યાર.
પોર આલ્યા તા. એ અમારો લે અપાય અપાય.
અપાય
આઈ જા આઈ જા હેડ ખાલી.
તા શક્તિ આગો તા યાર.
આમાં કાંઈ છોકરા.
વારો ભમ
હા હા જબ્બર બમાઈ લ્યા. કોરે મરે ભભાવ ખાલી. આમ પાછા આડો થોડા. ઓ ઓ
પાછળ આ સાઈડ આરો થયો.
પાછા આડો
ઓ માલે શક્તિ,
પાછા આડો થોડા.
શક્તિ આમાં કાવજી રો.
રંગ જમો કે જંગ જમો, પણ આ બંકાની એન્ટ્રી છે ને એટલે આ બધા લૂંટારા તો જમશી જ લે. હવે જે લૂંટા ને એની પતંગ
શક્તિ અમાકી યાર, આવ પેજ કરો.
આવી જાડો.
શક્તિ ઢીલા આપી દીજો, આવ કે દિલમાં કાપી ગયો.
એટલે આ ચી સાઈડ જાય પતંગ દેખાતી નહીં, સૂર્યના તડકામાં પઈ ગઈ પતંગ.
આ ખેટુ લપટી થી યાર.
નહીં કહેતા લે લપટ વાગ્યા. આ સાઈડ આવરા થોડા, આ સાઈડ આવરા. કપાઈ ગયું લે આ તારી.
એ હોડ
લઈ લઈ લે તારી પતંગ થઈ ગયો. આઈ જાય તારા હાથમાં તારી પતંગ. છસો રૂપિયા માથે પડે, છસો રૂપિયા આબરૂ ઘટાઈ.
એ હોડ
હવે ઘેર તને ગુદડું ઉડીને સુઈ જવું પડશે મારે. હવે કાલથી પતંગ ચગા આવ ખરા, પણ માંજા દોરી લઈને આમ. આ તો પાન
એ મને મને એની દોડી આવજો બચારા ટેણીયા, તમે ફિરકી ના પકડી.
ફિરકી પકડી ગયા. એ ભાઈ વાય ટણી, આ ફિરકી હવે તારી. એ વાય લ્યા વાય, હું કીધું તું કે તું લૂંટે ને તો પતંગ આ દોડી તારી, પતંગ ના દોડી તારી અને આ ફિરકી તને આલી. શું કીધું? શું કીધું? ચગાવે ન હવે તારે મોજ કરો હો.
આ મારો બનાસકોઠો આ.